મારું નામ મોહમ્મદ રફીક ગુલામ હુસેન ખાનજી અને હાલ અત્યારે ખાનજી પાર્કમાં મારા મોટા બેનના મકાનની સામે ઊભો છું. અને અમારી ભાણેજ જે હતી લંડનથી, એમના સાસુ સસરા અને એમના બ્રધરને હજ પડવા જવા મૂકવા માટે મોડાસા આવેલા હતા છેલ્લા દોઢેક માસથી. અને એ દોઢેક આ સાસુ સસરા અને ભાઈ બધા હજ હજમાં ગયા એ પછી એમની રવાનગી લંડન જવા માટેની થઈ. એમના હસબન્ડ લંડનમાં છે હાલ. અને સવારે સાત સાડા સાત વાગ્યાના સુમારમાં અહીંથી મોડાસાથી નીકળ્યા અને દોઢ દોઢેક વાગે ફ્લાઇટમાં બેઠ્યા અને ત્યાંથી એવા સમાચાર આવ્યા એરપોર્ટ પરથી. એરપોર્ટ પર જે મૂકવા ગયા હતા એ લોકોએ જ અમને જાણ કરી કે જે પ્લેન ઉપડ્યું એ પ્લેન ત્યાંથી એક જ મિનિટમાં ક્રેશ થઈ ગયું છે અને એની અંદર આપણી ભાણેજ છે. હવે સમાચાર એવા કોઈ ઠોસ મળતા નથી અમને. કોઈ પ્રશાસન તરફથી કોઈ ફોન આવ્યો નથી, કોઈ જાણ નથી થઈ અમને કે ભાઈ તમારી બેબી અંદર એક્સપાયર થઈ ગઈ છે કે ઇન્જર્ડ છે. હવે અમે બધા દિલગીર છીએ અહીંયા ને બધા કુટુંબીજનો બહુ લાચાર લાચાર તરીકે બેઠા છીએ.
બેનનું શું નામ હતું અને કેટલા સમયથી લંડન રહેતા હતા?
નુસરત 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 જહાં જેથરા, નુસરત જહાં યુસુફભાઈ જેથરા દીકરીનું નામ હતું અને છેલ્લા પાંચેક વર્ષથી એમના હસબન્ડ જોડે લંડનમાં રહેતા હતા, ત્યાં સર્વિસ કરે છે એમના હસબન્ડ.
નુસરતભાઈ જેથરા.
તમને જાણ કેવી થઈ હતી?
અમને જાણ તો એરપોર્ટ પર જે મૂકવા ગયા હતા એ લોકોએ અમને જાણ કરી કે અહીંથી પ્લેન જે ઉપડ્યું એ પ્લેન એક જ મિનિટમાં ક્રેશ થઈ ગયું છે.
અત્યારે શું સમાચાર છે?
અત્યારે કોઈ સમાચાર નથી. બધા સિવિલ હોસ્પિટલમાં મારા સગા સંબંધીઓ ગયા છે સિવિલ હોસ્પિટલમાં, એમને અંદર એન્ટ્રી નથી.